ખરજવાના લીધે ચામડી પર પડેલા કાળા ડાઘને દૂર કરવાનો રામબાણ ઈલાજ, 100% સચોટ અને અસરકારક રીત. નમસ્કાર મિત્રો, હું છું અમિત ગોસ્વામી અને આપ સૌનું મારા આ ઘરમાં ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે આપણે એક એવી સમસ્યા વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે ઘણા લોકો માટે શારીરિક કરતાં વધુ માનસિક તકલીફનું કારણ બને છે. આ સમસ્યા છે ખરજવાના કારણે ચામડી પર રહી ગયેલા કાળા ડાઘ. ખરજવું એ પોતે જ એક પરેશાન કરનારી સ્થિતિ છે, જેમાં તીવ્ર ખંજવાળ અને ત્વચા પર લાલાશ જોવા મળે છે. પરંતુ જ્યારે ખરજવું મટી જાય છે ત્યારે તેના પછી રહી ગયેલા આ કાળા ડાઘ આપણી સુંદરતા અને આત્મવિશ્વાસ પર નકારાત્મક અસર કરે છે. ઘણા લોકો આ ડાઘ દૂર કરવા માટે મોંઘી ક્રીમ અને દવાઓનો ઉપયોગ કરે છે, પરંતુ ઘણીવાર તે નિરાશા જ આપે છે. આજના આ વિડીયોમાં હું તમને ખરજવાના ડાઘને જડમૂળથી દૂર કરવાની એક એવી સચોટ રીત અને અસરકારક રીત જણાવીશ, જેનાથી તમને 100% ફાયદો થશે. આ રીત આયુર્વેદ, પ્રકૃતિ અને વિજ્ઞાનના સમન્વય પર આધારિત છે. આપણે એ પણ જાણીશું કે આ ઉપચાર કોના માટે ઉપયોગી છે અને કોના માટે નહીં, અને ક્યારે તાત્કાલિક ડોક્ટરની સલાહ લેવી જોઈએ. મિત્રો, આ વિડીયોની શરૂઆત કરતા પહેલા એક મહત્વપૂર્ણ વાત. આ વિડીયોમાં આપેલી માહિતી માત્ર સામાન્ય જાણકારી માટે છે અને તે કોઈ પણ રોગનું નિદાન કે ઉપચાર નથી. જો તમે કોઈ ગંભીર બીમારીથી પીડાઈ રહ્યા છો તો કોઈ પણ ઉપચાર અપનાવતા પહેલા તમારા ડોક્ટરની સલાહ જરૂર લ્યો. તો ચાલો કંઈ પણ વિલંબ વગર આ જ્ઞાનની યાત્રાનો પ્રારંભ કરીએ. ભાગ 1, ખરજવું અને તેના ડાઘનું વૈજ્ઞાનિક કારણ, ઊંડાણપૂર્વક સમજણ. મિત્રો, કોઈ પણ સમસ્યાનો ઉકેલ લાવતા પહેલા તેના મૂળ કારણને સમજવું ખૂબ જ જરૂરી છે. ખરજવા અને તેના ડાઘ પાછળના વૈજ્ઞાનિક અને આયુર્વેદિક કારણોને આપણે જેટલા ઊંડાણપૂર્વક સમજીશું તેટલી જ અસરકારક રીતે આપણે તેનો ઉપચાર કરી શકીશું. ખરજવાને ત્વચા રોગ વિજ્ઞાનમાં એટોપિક ડર્મેટાઇટિસ તરીકે ઓળખવામાં આવે છે. આ એક પ્રકારનો ત્વચાનો સોજો છે. આ સમસ્યા માત્ર ત્વચાના ઉપરના સ્તર સુધી સીમિત નથી, પરંતુ તે આપણી રોગ પ્રતિકારક શક્તિ અને આનુવંશિકતા સાથે પણ જોડાયેલી છે. ખરજવાના કારણોની વિસ્તૃત ચર્ચા. આનુવંશિકતા. જો તમારા પરિવારમાં કોઈને ખરજવું, અસ્થમા અથવા એલર્જી જેવી સમસ્યાઓ હોય તો તમને પણ ખરજવું થવાની શક્યતા વધી જાય છે. આનું કારણ ત્વચાના અવરોધમાં રહેલી ખામી છે, જે ત્વચાને બાહ્ય પદાર્થો અને પ્રદૂષણથી બચાવી શકતી નથી. રોગ પ્રતિકારક શક્તિની અસામાન્ય પ્રતિક્રિયા. ખરજવું એ ઓટો ઇમ્યુન પ્રતિક્રિયા જેવું જ છે, જ્યાં શરીરની રોગ પ્રતિકારક શક્તિ ભૂલથી ત્વચાના કોષોને વિદેશી પદાર્થ સમજીને તેના પર હુમલો કરી દે છે. આના કારણે તીવ્ર સોજો અને ખંજવાળ આવે છે. પર્યાવરણીય પરિબળો. વાતાવરણમાં રહેલા ધૂળ, પરાગ, રસાયણો અને કેટલાક ખાદ્ય પદાર્થો પણ ખરજવાને ટ્રિગર કરી શકે છે. ઠંડી અને શુષ્ક હવા પણ ત્વચાને વધુ શુષ્ક બનાવે છે અને ખરજવાના લક્ષણોને વધારે છે. માનસિક તણાવ. તણાવ કોર્ટિસોલ નામના હોર્મોનનું ઉત્પાદન વધારે છે, જે રોગ પ્રતિકારક શક્તિને અસર કરે છે અને ખરજવાના ચકામાને વધુ ગંભીર બનાવે છે.
હવે વાત કરીએ ખરજવા પછી કાળા ડાઘ શા માટે પડે છે? આ એક ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્ન છે. જ્યારે ખરજવું થાય છે ત્યારે ત્વચાના તે ભાગમાં સતત ખંજવાળ અને ઘર્ષણ થાય છે. આનાથી ત્વચાના કોષોને ગંભીર નુકસાન થાય છે. આ નુકસાનના પ્રતિભાવમાં શરીર તે ભાગને રિપેર કરવાનો પ્રયાસ કરે છે અને આ પ્રક્રિયા દરમિયાન મેલાનિન નામના રંગદ્રવ્યનું ઉત્પાદન વધી જાય છે. મેલાનિન એ જ રંગદ્રવ્ય છે જે આપણી ત્વચા, વાળ અને આંખોના રંગ માટે જવાબદાર હોય છે. મેલાનિનના વધુ ઉત્પાદનને કારણે ત્વચાનો તે ભાગ કાળો થઈ જાય છે. આ પરિસ્થિતિને વૈજ્ઞાનિક ભાષામાં પોસ્ટ ઇન્ફ્લેમેટરી હાઇપર પિગમેન્ટેશન કહેવામાં આવે છે. આયુર્વેદિક દ્રષ્ટિકોણ. આયુર્વેદમાં ખરજવાને વિચરક તરીકે ઓળખવામાં આવે છે. આયુર્વેદ મુજબ આપણા શરીરમાં વાયુ, પિત્ત અને કફ આ ત્રણ દોષોનું સંતુલન જ સ્વસ્થ જીવનનો આધાર છે. જ્યારે રક્ત એટલે કે લોહી અને પિત્ત દોષ અશુદ્ધ થાય છે અથવા અસંતુલિત થાય છે, ત્યારે તે ત્વચા પર સોજો, લાલાશ અને અંતે કાળા ડાઘનું કારણ બને છે. આયુર્વેદ માને છે કે માત્ર બાહ્ય ઉપચાર પૂરતો નથી, પરંતુ આંતરિક શુદ્ધિકરણ પણ એટલું જ જરૂરી છે. ભાગ 2, કાળા ડાઘ દૂર કરવાનો સચોટ અને અસરકારક ઉપચાર, સામગ્રી અને પદ્ધતિનું વિશ્લેષણ. મિત્રો, આ ઉપચારમાં આપણે બે મુખ્ય સિદ્ધાંતો પર કામ કરીશું. નંબર 1, ત્વચાના ઉપલા સ્તરને ધીમે ધીમે હટાવવું. આનાથી મૃત ત્વચાના કોષો દૂર થશે, જેથી નવી અને સ્વસ્થ ત્વચા બહાર આવશે. નંબર 2, મેલાનિનના ઉત્પાદનને ઓછું કરવું અને ત્વચાને રિપેર કરવી. આનાથી ડાઘ હળવા થશે અને ત્વચાની પ્રાકૃતિક સુંદરતા પાછી આવશે. અસરકારક લેપ બનાવવાની રીત. સામગ્રી: ગુલાબજળ 2 ચમચી. શુદ્ધ અને ઓર્ગેનિક ગુલાબજળનો ઉપયોગ કરો. તે ત્વચાને ઠંડક આપે છે અને પીએચ સ્તરને જાળવી રાખે છે. કુંવારપાઠું Aloe vera જેલ 1 ચમચી. તાજા કુંવારપાઠાના પાનમાંથી જેલ કાઢીને ઉપયોગ કરવો વધુ ફાયદાકારક છે. જો તે વસ્તુ શક્ય ન હોય તો તમે ઊંચી ગુણવત્તાવાળું જેલ વાપરો. લીમડાના પાનનો પાવડર અડધી ચમચી. લીમડો એન્ટીબેક્ટેરિયલ અને એન્ટી ફંગલ ગુણધર્મોથી ભરપૂર છે. તે ત્વચાને ચેપથી બચાવે છે. હળદરનો પાવડર 5 ચમચી. રસોઈમાં વપરાતી હળદરના બદલે કસ્તુરી હળદરનો ઉપયોગ કરવો વધુ ઉત્તમ છે, કારણ કે તે ત્વચા પર પીળા ડાઘ નથી છોડતી. ચંદનનો પાવડર અડધી ચમચી. શુદ્ધ અને વાસ્તવિક ચંદનનો પાવડર મેળવવો ખૂબ જરૂરી છે. વૈકલ્પિક કાચો પાઇનેપલ એટલે કે અનાનસનો રસ અડધી ચમચી. પાઇનેપલનો રસ માત્ર ડાઘ પર જ લગાવો અને જો તમારી ત્વચા સંવેદનશીલ હોય તો તેનો ઉપયોગ ન કરો. પદ્ધતિ: એક સ્વચ્છ કાચની વાટકીમાં ગુલાબજળ લ્યો. તેમાં કુંવારપાઠું, લીમડાનો પાવડર, હળદર અને ચંદનનો પાવડર ઉમેરો. આ બધી સામગ્રીને ચમચી વડે સારી રીતે મિક્સ કરીને એક સ્મૂથ અને એક સરખી પેસ્ટ બનાવો. જો પેસ્ટ વધારે ઘટ હોય તો થોડું વધુ ગુલાબજળ ઉમેરી શકો છો.
હવે વાત કરીએ પાઇનેપલનો ઉપયોગ શા માટે? પાઇનેપલના રસમાં બ્રોમેલિન નામનું શક્તિશાળી એન્ઝાઇમ હોય છે. આ એન્ઝાઇમ ત્વચાના ઉપલા મૃત કોષોને હટાવવામાં મદદ કરે છે, જે ડાઘને ઝડપથી હળવા કરે છે. પરંતુ તેની પ્રકૃતિ એસિડિક હોવાથી તે સંવેદનશીલ ત્વચા પર બળતરા કરી શકે છે. તેથી તેનો ઉપયોગ ખૂબ જ સાવચેતીપૂર્વક કરવો. ઉપયોગ કરવાની સાચી રીત. નંબર 1, સફાઈ. ઉપચાર શરૂ કરતા પહેલા ડાઘવાળા ભાગને હળવા પાણી અને સાબુ વગરના ક્લિન્ઝરથી સાફ કરો અને સુકાવો. નંબર 2, લેપ લગાવવો. તૈયાર કરેલા લેપને ડાઘવાળા ભાગ પર આંગળીઓ વડે અથવા બ્રશ વડે લગાવો. એક સમાન જાડું પડ લગાવો. નંબર 3, સુકાવા દ્યો. તેને 20થી 25 મિનિટ સુધી સુકાવા દ્યો. તેને સંપૂર્ણપણે સુકાવા દેવાની જરૂર નથી. નંબર 4, મસાજ અને સફાઈ. જ્યારે લેપ અડધો સુકાઈ જાય ત્યારે પાણીથી ભીના હાથ વડે ધીમે ધીમે અને ગોળાકાર ગતિમાં મસાજ કરો. આ મસાજથી ત્વચાના મૃત કોષો હટશે. નંબર 5, ધોઈ લ્યો. પછી સાદા પાણીથી ડાઘવાળો ભાગ ધોઈ લ્યો. કેટલી વાર ઉપયોગ કરવો? આ ઉપચાર દરરોજ રાત્રે સૂતા પહેલા કરવો. રાત્રે ત્વચા રિપેર થવાની પ્રક્રિયા વધુ સક્રિય હોય છે. ઓછામાં ઓછા 15થી 20 દિવસ સુધી સતત ઉપયોગ કરવાથી તમને સ્પષ્ટ ફરક જોવા મળશે. ઘણા લોકોને એક મહિનામાં જ સંપૂર્ણ ડાઘ હળવા થઈ ગયાનો અનુભવ થયો છે. ભાગ 3, આ ઉપચાર પાછળનું ઊંડાણપૂર્વકનું વિજ્ઞાન અને આયુર્વેદ. આ ઉપચાર માત્ર એક સરળ ઘરેલું ઉપાય નથી, પરંતુ તેના પાછળના ગહન વૈજ્ઞાનિક અને આયુર્વેદિક કારણો છુપાયેલા છે. ચાલો દરેક ઘટકના ગુણધર્મોને વિગતવાર સમજીએ. કુંવારપાઠું એટલે કે Aloe vera. Aloe vera ને ચમત્કારિક છોડ કહેવામાં આવે છે. તેમાં એલોઇન નામનું સંયોજન હોય છે, જે મેલેનિનના ઉત્પાદનને ઘટાડવામાં મદદ કરે છે. આ ઉપરાંત તેમાં વિટામિન એ, સી અને ઈ ભરપૂર માત્રામાં હોય છે, જે ત્વચાને હાઇડ્રેટ કરે છે અને તેના રીજનરેશનમાં મદદ કરે છે. Aloe vera માં બળતરા વિરોધી ગુણધર્મો પણ હોય છે, જે ત્વચાના સોજાને શાંત કરે છે. હળદર એટલે કે Turmeric. હળદરનો ઉપયોગ સદીઓથી ભારતીય આયુર્વેદમાં ત્વચાની સમસ્યાઓ માટે થાય છે. તેમાં રહેલું કર્ક્યુમિન શક્તિશાળી બળતરા વિરોધી ગુણધર્મો અને એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો ધરાવે છે. તે ત્વચાના કોષોને થતા નુકસાનથી બચાવે છે અને મેલેનિનના ઉત્પાદનને નિયંત્રિત કરીને ડાઘને હળવા કરવામાં મદદ કરે છે. ગુલાબજળ એટલે કે રોઝ વોટર. ગુલાબજળને કુદરતી ટોનર માનવામાં આવે છે. તે ત્વચાને ઠંડક આપે છે, ત્વચાના પીએચ સ્તરને સંતુલિત કરે છે અને ત્વચાના છિદ્રોને સાફ કરે છે. તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ ત્વચાને પુનર્જીવિત કરવામાં મદદ કરે છે. લીમડો એટલે કે Neem. લીમડો કુદરતી એન્ટીબેક્ટેરિયલ, એન્ટીફંગલ અને એન્ટીવાયરલ છે. તે ત્વચાને ચેપથી બચાવે છે અને ખીલ કે અન્ય બેક્ટેરિયલ સમસ્યાઓને દૂર રાખે છે. ખરજવાના ડાઘને હળવા કરવા ઉપરાંત તે ભવિષ્યમાં આવા ડાઘ થતા અટકાવવામાં પણ મદદ કરે છે. ચંદન એટલે કે સેન્ડલવુડ. ચંદન ત્વચાને ઠંડક આપવા અને તેના ડાઘને હળવા કરવા માટે ખૂબ જ પ્રખ્યાત છે. આયુર્વેદમાં તે પિત્ત દોષને શાંત કરવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. પિત્ત દોષના અસંતુલનથી ત્વચા પર લાલાશ અને બળતરા થાય છે.
ચંદન આ બધી સમસ્યાઓ પર નિયંત્રણ લાવવામાં મદદ કરે છે. આયુર્વેદિક સિદ્ધાંતો અનુસાર આ ઉપચારમાં વપરાતી દરેક વસ્તુ પ્રકૃતિના પાંચ તત્વો પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશના ગુણધર્મો ધરાવે છે. આ સામગ્રીનું મિશ્રણ ત્વચાને અંદરથી પોષણ આપે છે અને ડાઘના મૂળ કારણ પર કામ કરે છે. ભાગ 4, કોના માટે ઉપયોગી અને કોના માટે નહીં. ઊંડાણપૂર્વકનું માર્ગદર્શન. કોઈ પણ ઉપચાર અપનાવતા પહેલા તે તમારા માટે યોગ્ય છે કે નહીં તે જાણવું ખૂબ જ જરૂરી છે. આ ઉપચાર કોના માટે ઉપયોગી છે? જેમને ખરજવું સંપૂર્ણપણે મટી ગયું છે. આ ઉપચાર માત્ર ખરજવા પછી રહી ગયેલા કાળા ડાઘ માટે છે. જો ખરજવું હજુ પણ સક્રિય હોય તો તેનો ઉપયોગ ન કરવો. જેમની ત્વચા પર પોસ્ટ ઇન્ફ્લેમેટરી હાઇપર પિગમેન્ટેશન એટલે કે PIHના ડાઘ છે. ખીલ, ઘા કે અન્ય કારણોથી થયેલા ડાઘ માટે પણ આ ઉપચાર અસરકારક સાબિત થઈ શકે છે. જેઓ કુદરતી અને આયુર્વેદિક ઉપચારમાં વિશ્વાસ રાખે છે. આ એક કુદરતી ઉપચાર છે જે રાસાયણિક ક્રીમની આડઅસરોથી મુક્ત છે. જેમને સંવેદનશીલ ત્વચા નથી. જો તમારી ત્વચા ઘણી સંવેદનશીલ હોય તો પહેલા એક નાના ભાગ પર ટેસ્ટ એટલે કે પેચ ટેસ્ટ કરવો. આ ઉપચાર કોના માટે ઉપયોગી નથી? જેમને ત્વચા પર હજુ પણ એક્ટિવ ખરજવું, સોજો, પરું, ખુલ્લા ઘા છે. આવા સમયે આ ઉપચાર ટાળવો જોઈએ, કારણ કે તે ત્વચા પર વધુ બળતરા કરી શકે છે અને ચેપનું કારણ બની શકે છે. આવા કિસ્સાઓમાં પહેલા ખરજવાનો ઉપચાર કરાવવો જરૂરી છે. જેમને ગુલાબજળ, હળદર કે અન્ય કોઈ પણ ઘટકથી એલર્જી હોય. જો તમને આમાંથી કોઈ પણ વસ્તુથી એલર્જી હોય તો તે વસ્તુનો ઉપયોગ ન કરવો. જેમની ત્વચા અતિશય સંવેદનશીલ હોય. જો તમે નાનકડી વસ્તુથી પણ બળતરા અનુભવો છો તો ડોક્ટરની સલાહ લીધા પછી જ આ ઉપચાર અપનાવવો. ભાગ 5, ડોક્ટર પાસે ક્યારે બતાવવું જોઈએ? કટોકટીની પરિસ્થિતિઓ. મિત્રો, આ ઘરેલુ ઉપચાર ખૂબ જ અસરકારક છે, પરંતુ કેટલીક પરિસ્થિતિઓમાં તાત્કાલિક ડોક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. આ લક્ષણોને ક્યારેય અવગણવા જોઈએ નહીં. જો ડાઘ ફેલાતા જાય અને મોટા થતા હોય તો તે કોઈ ગંભીર અંતર્ગત સમસ્યાનો સંકેત હોઈ શકે છે. જો ઉપચાર પછી ત્વચા પર બળતરા કે લાલાશ થાય. જો ઉપચાર કરવાથી ત્વચા પર કોઈ આડઅસર દેખાય તો તરત જ તેનો ઉપયોગ બંધ કરવો અને ડોક્ટરની સલાહ લેવી. જો તમને ખરજવું વારંવાર થાય. જો ખરજવાની સમસ્યા વારંવાર થતી હોય તો તેના મૂળ કારણને સમજવા અને તેનો યોગ્ય ઉપચાર કરવા માટે ત્વચા રોગ નિષ્ણાંતની સલાહ લેવી. જો ડાઘમાં પરિવર્તન આવે. જો ડાઘના રંગ, આકાર કે કદમાં અચાનક પરિવર્તન આવે તો તે ત્વચાના કેન્સર જેવા ગંભીર રોગનો સંકેત હોઈ શકે છે. જો ડાઘ સાથે તાવ, દુખાવો કે સોજો આવે, આ ચેપના લક્ષણો હોઈ શકે છે અને તેને તાત્કાલિક મેડિકલ સહાયની જરૂર છે. નિષ્કર્ષ: સ્વસ્થ ત્વચા અને આત્મવિશ્વાસ, જીવનશૈલીનું મહત્વ. તો મિત્રો, આજે આપણે ખરજવાના કારણે પડેલા કાળા ડાઘને દૂર કરવાનો રામબાણ ઈલાજ શીખ્યા. પરંતુ યાદ રાખો, માત્ર બાહ્ય ઉપચાર જ પૂરતો નથી. સ્વસ્થ અને સુંદર ત્વચા માટે તમારે તમારી આંતરિક જીવનશૈલી પર પણ ધ્યાન આપવું પડશે.
યોગ્ય આહાર. તાજા ફળો અને શાકભાજી, સૂકા મેવા અને પ્રોટીનથી ભરપૂર આહાર લ્યો. વિટામિન સી, લીંબુ અને સંતરા અને વિટામિન ઈ, બદામ અને અખરોટ ત્વચા માટે ખૂબ જ ફાયદાકારક છે. પૂરતું પાણી. દિવસ દરમિયાન 8થી 10 ગ્લાસ પાણી પીવો. પાણી ત્વચાને હાઇડ્રેટ રાખવામાં અને શરીરમાંથી ઝેરી પદાર્થો બહાર કાઢવામાં મદદ કરે છે. તણાવ મુક્ત જીવનશૈલી. યોગ, ધ્યાન અને પૂરતી ઊંઘ તણાવને ઓછો કરવામાં મદદ કરે છે, જે ત્વચાના સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે. ત્વચાની સંભાળ. બહાર જતી વખતે સનસ્ક્રીનનો ઉપયોગ કરો. ત્વચાને સૂકી થતી અટકાવવા માટે મોઇશ્ચરાઇઝરનો ઉપયોગ કરો. આ ઉપચાર અને સ્વસ્થ જીવનશૈલીનું પાલન કરીને તમે માત્ર ડાઘ જ નહીં, પરંતુ તમારો આત્મવિશ્વાસ પણ પાછો મેળવી શકો છો. સુંદરતા એ માત્ર બાહ્ય દેખાવ નથી, પરંતુ તે સ્વસ્થ શરીર અને મનનું પ્રતિબિંબ છે. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો તેને જરૂર લાઈક કરો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો. આ ઉપયોગી માહિતી આપણા બધા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો, જેથી તેઓ પણ આનો લાભ લઈ શકે. હું અમિત ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.